અરવલ્લી દ્વારા આજ રોજ મોડાસા ખાતે ટાઉન હોલ થી નવા બસ સ્ટેશન સુધી વોર્ડ ચોર ગાદી છોડ ના સાથે કોંગ્રેસના સૌ આગેવાનો કાર્યકરો અને નગરજનો સાથે એક મશાલ રેલી નું આયોજન કર્યું છે આ મશાલ રેલી દ્વારા એક સંદેશ આપવા માંગીએ છીએ

જ્યારે આ વોટ ચોરી પકડી અને જે ઘણા સમયથી અભ્યાસ કર્યા બાદ જે વોટ વોટચોરીનો મુદ્દો ખૂબ થી જ્યારે એમને ઉપાળ્યો છે ત્યારે દેશની જનતા પણ તેમની સાથે છે એમાં પણ અમે અરવલ્લી જિલ્લાના સૌ આગેવાનો સાથે મળી એમની સાથે છીએ અને જે કોઈ આગામી કાર્યક્રમો કરવામાં આવશે એમાં ચોક્કસપણે અમે ધારથો કરીશું એવું અમે સૌ અરવલ્લી જિલ્લા કોંગ્રેસના આગેવાનો નિર્ધાર કર્યો છે વોટ